નાણાં, પોલીસ, હાઉસિંગ વિભાગના રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલે વસો તાલુકાના રામોલ ગામે નવા આયુષ્માન આરોગ્ય મંદિરનું લોકાર્પણ કર્યું. અંદાજિત રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે નિર્મિત આ નવીન બહુમાળી ભવનમાં ઓપીડી, લેબોરેટરી, દવાની બારી, મમતા clinic, labour room, nurse quarters, bed area, sitting area વગેરેના સુવ્યવસ્થિત આયોજન દ્વારા રામોલ સહિત આસપાસના લોકોને નજીકના સ્થળે જ મફત અને અસરકારક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થશે. આ તકે રાજ્યમંત્રી કમલેશ પટેલે જણાવ્યું હતું કે આરોગ્ય, શિક્ષણ અને સુરક્ષા માટે સરકાર સતત ચિંતનશીલ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકાસની રાજનીતિના ઉત્કૃષ્ટ પરિણામો આજે આપણી સમક્ષ પ્રસ્તુત છે. અગાઉ લોકોની નાની મોટી બીમારીઓના સંદર્ભમાં ખાનગી હોસ્પિટલોની સારવાર દુર્લભ હતી, ત્યારે હવે આયુષ્માન કાર્ડ અંતર્ગત બાયપાસ અને એન્જિયોપ્લાસ્ટી, હૃદયરોગ વગેરે દર્દની નિઃશુલ્ક અને ઉત્તમ સારવાર સૌને મળી રહી છે. પૈસાના અભાવે કોઈપણ નાગરિક મેડિકલ સારવારથી વંચિત ન રહી જાય તેની ચિંતા સરકારે કરી છે. કાર્યક્રમમાં માતરના ધારાસભ્ય કલ્પેશ પરમારે બાળકોમાં રહેલા કુપોષણ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ રિંકાબેન પટેલ, મામલતદાર ચિંતન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી પારસ ચૌહાણ સહિત અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ, મહાનુભાવો, આરોગ્ય સ્ટાફ અને મોટી સંખ્યામાં રામોલના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.